મહિલા દિવસ નિમિત્તે જાગૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ, આજરોજ ભાવનગરના ટાઉન હોલ ખાતે મહિલા દિવસ નિમિત્તે જાગૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલાઓને લગતા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે કપડાને લગતા beauty parlour, makeup, dress material, hairstyle, brush, મહેંદી અને અનેક પ્રકારના સ્ટોલ લગાડવામાં આવ્યા હતા. સ્ટોલ ધારકો દ્વારા અલગ અલગ સ્કીમોને લઈ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવ્યા છે. તો આ પ્રસંગે ખાસ જાગૃતિબહેન શાહ દ્વારા બ્યુટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે એક્ઝિબિશનમાં એક કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિલેક્ટેડ નંબરને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજના વુમન્સ ડેના સ્પેશિયલ નિમિત્તે જાગૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક મસ્ત બ્યુટી એક્સપોનું આયોજન કરેલ છે, જેમાં બહેનો આત્મનિર્ભર બને એ હેતુથી વિવિધ અ, ટેકનિકો જેવી કે nail art, facial, mehndi, makeup, hairstyle એ બધું છોકરીઓને વિનામૂલ્યે શીખવવામાં આવ્યું છે બહેનો અને આત્મનિર્ભર બને એ અ, એને અનુલક્ષીને સ્ટોલનું પણ આયોજન કરેલું છે અને સાંજે કોમ્પિટિશન કરવામાં આવેલ છે, જેમાં પણ બધાને ટ્રોફી અને સર્ટિફિકેટ આપવાના છે.
હાલો, હું જાગૃતિ એજ્યુકેશનલમાંથી જાગૃતિબેન શાહ બોલું છું. વુમન્સ ડે સ્પેશિયલ આજે અમે એક પ્રોગ્રામ કર્યો છે, જેની અંદર એવું છે કે બહેનો આત્મનિર્ભર બને, બહેનો પગભર બને, બહેનોને રોજીરોટી મળે અને અહીંયા કંઈક શીખી શકે એ આશ્રયથી આજે ટાઉન હોલની અંદર વિના મૂલ્યે બે દિવસનો આ કાર્યક્રમ કર્યો છે. આ કાર્યક્રમની અંદર ઘણા બધા બહેનો જોડાયેલા છે, ઘણા બધી કંપનીઓ જોડાયેલી છે, ઘણા બધા સ્ટોલ્સ પણ છે, જે સ્ટોલ બહેનોના લગતા છે, જેની અંદર પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. ઘણા એવા સ્ટોલ છે કે જેને ફ્રી ઓફ ગિફ્ટ આપવામાં આવે છે અને પોતાની જાહેરાત ખર્ચે આવેલા છે. આજનો દિવસ ખરેખર વુમન્સ ડે બની રહે એ હેતુથી આજનો પ્રોગ્રામ ખૂબ જ સફળ રહ્યો છે અને દરેક બહેનો આજે ઘણું બધું શીખ્યા છે અને એ આત્મનિર્ભર બનીને કંઈક કરશે એ ટેકનિકથી દરેક લોકોને શીખવાડવામાં આવ્યું છે.
અહીંયા આપણે સ્ટોલ કેટલા હશે આજે?
હા, લગભગ અહીંયા ત્રીસ થી પાંત્રીસ સ્ટોલ રાખ્યા છે, ખાણીપીણીના સ્ટોલ આપ્યા છે કે જેથી કરીને બહેનોને પણ એક દિવસ માટે કંઈક ને કંઈક પોતાના ઘર માટે પૈસા કમાઈ શકે અને એ હેતુ કે જે આગળ વધી શકે. કેવું લાગ્યું છે? ક્યાંથી આવેલા?
આ આયોજનમાં મને ખૂબ સરસ લાગ્યું છે. હું કાજલ વઘાસિયા છું અને નારીગામ અને અહીંયા ભાવનગર જાગૃતિ ચેરી ચેરિટેબલ ટ્રસ્ટમાં તમે આવો અને આમ બહુ સરસ છે. મેમનો નેચર બી બહુ સરસ છે અને તમે અહીંયા આવશો તો તમે કાંઈક અલગ અલગ બધી અ, અલગ અલગ બધું તમને જોવા, જાણવા, શીખવા મળશે અને મેડમ બધાને બહુ જ સપોર્ટ કરે છે અને અમને પણ બહુ સપોર્ટ કરે છે. Thank you so much, Jagruti ma'am, thank you.
Irfan Solanki સાથે જાહેર મગરાનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.